વાત કરીએ તો બનાસકાંઠામાં પણ ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી હતી. પ્રાંતિજ પંથકમાં ધૂળની ડમરી ઉડી હતી અને સમગ્ર વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. પવન ફૂંકાતા જ પતરાના શેડ પણ ઉડ્યા હતા, જેના પગલે અનેક વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, જે માહિતી મળી રહી છે કે himatnagar વિસ્તારમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે, શું પરિસ્થિતિ છે હાલ ત્યાં?
હા ભક્તિ, himatnagar માં બપોરના સમયે વાવાઝોડું ફૂંકાયું હતું. અત્યારે પણ વાવાઝોડાનો પ્રકોપ ચાલુ છે. himatnagar હાઈવે વિસ્તારની વાત કરીએ તો હાઈવે વિસ્તારના મોટા મોટા હોર્ડિંગ્સ પણ તૂટીને નીચે પડી ગયા છે, તો લાઇટના વીજપોલ પણ તૂટી તૂટીને પડી ગયા છે. નોંધનીય છે કે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અહીંયા himatnagar માં અઢી વાગે સભા છે, તો એનો બનાવેલો મંડપ પણ વાવાઝોડામાં ઉડી ગયો છે. સમગ્ર તહેસ નહેસ થઈ ગયું છે. ઉપરાંત જે શહેરમાં મોટા મોટા હોર્ડિંગ્સ હતા એ પણ સલામત નથી રહ્યા અને બધા ધરાશયી થઈ ગયા છે. ભક્તિ.
જી ચોક્કસ. અન્ય કેવા વિસ્તારો છે જે પ્રભાવિત થયા છે? પતરાના શેડ ઉડ્યા હોય તેવી ઘટના કયા વિસ્તારમાં બની છે?
હા ભક્તિ, himatnagar શહેરના હાઈવે વિસ્તાર ઉપર જે મોટા હોર્ડિંગ્સ હતા એ પવન સામે ઝીંક ઝીલી શક્યા ન હતા અને પવનના કારણે ધરાશયી થઈ ગયા હતા. મોટા વીજપોલને પણ નુકસાન થયું છે. ઉપરાંત કોઈ પણ પ્રસંગોના અથવા જે સરકારી કાર્ય રાજકીય કાર્યક્રમો હતા એમના સામિયાણાને પણ નુકસાન થયું છે. મહત્વપૂર્ણ છે કે શહેરના અનેક અનેક વિસ્તારોમાં આ રીતે વાવાઝોડાના કારણે નુકસાન થયું છે.
જી ચોક્કસ. તો એવું કહી શકાય કે વાતાવરણના પગલે ક્યાંક ચૂંટણી પ્રચાર ઉપર પણ બ્રેક લાગી ગઈ છે અને તેની સાથોસાથ ખેડૂતોને શું નુકસાનીની ભીતિ?
ચોક્કસથી જે વધારે વાવાઝોડાના કારણે રાજકીય પક્ષોને પ્રચાર કાર્યમાં પણ નુકસાન નડી રહ્યું છે, કારણ કે અત્યારે હાલમાં ઘઉંની સિઝન ચાલુ રહી છે. આ લોકો ગામડા ખૂંદી રહ્યા છે ત્યારે વરસાદના કારણે ખેડૂતો પોતાના મોલને બચાવવા માટે ખેતરોમાંથી ઘઉંને બધું કાઢવા મળે છે. રાજકીય પાર્ટીના જે લોકો પ્રચાર કરવા માટે નીકળ્યા છે તેમની સભા પણ અત્યારે હાલમાં જોવા જઈએ તો કોઈ વ્યવસ્થિત લોકો હાજર રહેતા નથી. ટૂંકમાં એ રાજકીય અસર પણ આ વાવાઝોડાના કારણે થઈ છે.
જી આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.